નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અલ અમીન પ્રાથમિક શાળા ખાતે જાગૃત યુવાનોના ઉમ્મીદ ગ્રુપ અને ઉડાન સ્કૂલ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. તારીખ 18 ફેબ્રુઆરી 2024ના રોજ શહેરા નગરપાલિકાની અલ અમીન પ્રાથમિક શાળા ખાતે ઉમ્મીદ ગ્રુપ અને ઉડાન સ્કૂલ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધીરજ હોસ્પિટલ ખાતેના સેવાભાવી નિષ્ણાત તબીબો દ્વારા નિઃશુલ્ક સેવા આપીને ઉત્તમ લોકસેવાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં શહેરા નગરની ગરીબ જનતાને ખૂબ જ લાભ થયો હતો. દર્દીઓને ખૂબ જ સારું માર્ગદર્શન અને સેવા પૂરી પાડવામાં આવેલ હતી. શહેરા નગરની જનતાએ સેવા બદલ માનવ સેવા કાજે આવેલા તબીબોનો આભાર માની તેઓને દુઆઓથી નવાજ્યા હતા. Reporter Belim Arbaz, India Plus News, Shehera, Panchmahal.
Ummid group Shehera, ઉડાન સ્કૂલ કોઠંબા, સુમન વિદ્યાપીઠ પીપળિયા દ્વારા આજે ફ્રી નિદાન કેમ્પનું અલ અમીન સ્કૂલ શહેરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અલગ અલગ વિભાગ દ્વારા orthopedic, ophthalmology, gynaec, medicine, surgeon વગેરે ડૉક્ટરો દ્વારા અલગ અલગ વિભાગ, અલગ અલગ દર્દીઓને મફતમાં સારવાર, ચેકઅપ કર્યું હતું અને એમાં સમાજના દરેક વર્ગના લોકોએ ભરપૂર પ્રમાણમાં લાભ લીધો હતો અને અમે તેમના આભારી છીએ અને ડૉક્ટર્સને અમે પણ એમના આભાર માનીએ, કેમ કે તેઓએ સૌ અમને શહેરામાં સેવા આપી.
આ ગ્રુપના જે તમારે આયોજન કર્યું છે, જેમાં દવાઓ કઈ રીતના કે ફ્રી આપવામાં આવે છે કે એના પૈસા કોઈ લેવામાં આવે?
ના, દવાઓ સર એ લોકો દ્વારા આયોજન કરે છે અને નિદાન સાથે દવાઓ ફ્રીમાં આપવામાં આવે છે.
આપનું નામ?
એજાજ પારેખ.
ઉડાન સ્કૂલ કોઠંબા અને ઉમ્મીદ ગ્રુપ શહેરા એ હંમેશાથી સેવા કાર્યોમાં પહેલેથી જોડાયેલા છે, અલગ અલગ સેવાના કાર્યો કરી રહ્યા છે. થોડા સમય પહેલાં કોઠંબામાં પણ એક મેડિકલ કેમ્પ કરવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ આઠ વિભાગના ડૉક્ટર, 16 ડૉક્ટર્સ અને નર્સિંગ સ્ટાફે ખૂબ સારી સેવા આપી હતી અને એ જ તર્જ ઉપર આજે ઉમ્મીદ ગ્રુપ શહેરા દ્વારા અલ અમીન સ્કૂલ શહેરા ખાતે આજે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટના 16 ડૉક્ટર્સ તથા નર્સિંગ સ્ટાફ હાજર છે. અત્યાર સુધીમાં 150 ઉપરના પેશન્ટ્સે સેવાનો લાભ લીધો છે. હજુ 1 વાગ્યા સુધી અલગ અલગ સેવા, અલગ અલગ પેશન્ટ્સ હજુ સેવાનો લાભ લે તેવી શક્યતા છે અને આવતીકાલે જે કોઈ પેશન્ટ્સને ધીરજ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવે છે, એ ત્યાંથી જ વિનામૂલ્યે એક ટ્રાન્સપોર્ટેશનની સુવિધા સાથે અહીંયા શહેરા ખાતે આવશે અને પેશન્ટ્સને ત્યાં લઈ જાય છે અને બધી જ સારવાર આપી અને પરત મૂકી પણ જાય છે. ધીરજ હોસ્પિટલ એ વિના મૂલ્યે બધા જ પેશન્ટ્સને ખૂબ સારી સગવડ સાથે સારવાર આપી રહ્યું છે. તે એક સરાહનીય કાર્ય છે અને એ સરાહનીય કાર્યમાં ઉડાન સ્કૂલ કોઠંબા અને ઉમ્મીદ ગ્રુપ શહેરા પોતે સહભાગી બન્યું છે, એનો અમને ખૂબ જ આનંદ છે.
આપનું નામ?
સર?
લોમેશ ઉપાધ્યાય, સંચાલક, ઉડાન સ્કૂલ, કોઠંબા.
નમસ્કાર. આજરોજ ધીરજ હોસ્પિટલ પીપરિયાથી આજે અહીંયા શહેરા ગામમાં ઉમ્મીદ ગ્રુપ દ્વારા કેમ્પ રાખેલ છે, જેમાં ઉડાન સ્કૂલ કોટંબા અને ઉમ્મીદ ગ્રુપ શહેરા દ્વારા અહીંયા શહેરા ગામમાં અલ અમીદ્દીન સ્કૂલમાં કેમ્પનું આયોજન કરેલ છે.
જેમાં શું શું તમે કઈ કઈ ટ્રીટમેન્ટ આપો છો અને શું શું કરો છો?
જેમાં આપણે મેડિસિનના ડૉક્ટર રહેશે, સર્જરીના ડૉક્ટર રહેશે, આંખ વિભાગના ડૉક્ટર રહેશે, ગાયનિક વિભાગના ડૉક્ટર રહેશે, પીડિયાટ્રિક બાળકોના ડૉક્ટર રહેશે, ઓર્થોપેડિક હાડકાના ડૉક્ટર રહેશે. જે લોકોને અહીંયા બેઝિક ટ્રીટમેન્ટની જરૂર હોય એ એમને અહીંયાથી આપણે દવામાં નિઃશુલ્ક દવાનું આયોજન કરેલ છે. જેને વધુ પડતા ટ્રીટમેન્ટની જરૂર હોય એની માટે કાલે સવારમાં અહીંયા 10 વાગે બસ સ્ટેશન પાસે આપણી બસ લેવા માટે આવશે, જે લોકોને નિઃશુલ્ક અહીંયાથી હોસ્પિટલ લઈ જવામાં આવશે. જે ટ્રીટમેન્ટની અહીંયા જરૂર હશે એ ટ્રીટમેન્ટ આપવામાં આવશે. ટ્રીટમેન્ટ પૂરી થશે પાછી બસ આપણે અહીંયા હોસ્પિટલની છોડવા પર આવશે.
અત્યાર સુધી આ કેમ્પની કેટલા લોકોએ લાભ લીધો છે?
અત્યાર સુધી લગભગ 150 જેટલી ઓપીડી થઈ ગઈ છે અને 1-2 વાગ્યા સુધી હજી આપણી અહીંયા ઓપીડી ચાલુ રહેશે, તો વધુ લોકો લાભ લેશે એવું આયોજન કરેલ છે.
આપણું નામ?
Harsh Patel, Dhiraj Hospital marketing management.